નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ગોંડલ માલધારી હોટલનો નજારો તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે સાંજની તૈયારી જમણવારની ચાલુ કરી છે. તો દર બુધવારે સાંજે સાપડી ઊંધિયું સ્પેશિયલ માલધારી રવિવારે સાંજે મળે છે. અને જોઈ શકો છો આજનું મેનુ અને સાધુ સંતોના ફોટા ઘણા બધા છે. તો હાલો ગોંડલ માલધારી હોટલે જમવા માટે. અત્યારે સાંજની તૈયારી ચાલુ છે. તો આટલો અત્યારે ગાંઠિયા બનાવવાના છે. તો જોઈ શકો છો તમે ગાંઠિયા કેવી રીતે બને છે. આ ગાંઠિયા તમે ખાધા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને ન ખાયા હોય તો માલધારી હોટલની મુલાકાત લેજો. તો નમસ્તે. જોઈ શકો છો ગાંઠિયાના કારીગર કેવી રીતે ગાંઠિયા બનાવ્યું છે. તો હાલો બધા ગાંઠિયા ખાવા ગોંડલ માલધારી હોટલ રેસ્ટોરન્ટમાં. જમવાનું પણ મળે છે, નાસ્તો મળે છે, ચા પાણી મળે છે, બધી જ વસ્તુ અહીંયા મળી રહે છે. તો હાલો રાહ શેની જોવો છો ગોંડલ માલધારી હોટલે. ગરમ ગાંઠિયા મળે છે, તેમજ ચિપ્સ હોય અને જલેબી હોય, ખમણ હોય, તેમજ સમોસા હોય, પકોડા હોય, બધું જ ગરમા ગરમ મળી રહેશે. તેમજ લાઈવ ગરમા ગરમ થેપલા પણ મળી રહેશે. સવારમાં થેપલા અને ભાખરી બંને હોય છે અને દહીં હોય છે. સવારનો નાસ્તામાં તે બધી બાજુ છે. માલધારી હોટલે જમવાનો ટાઈમ સવારે અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો રહેશે. સાંજે સાત વાગ્યાથી એક વાગ્યા સુધી ચાલુ જ હોય છે જમણવાર. તેના પછી નાસ્તો ચાલુ હોય છે સવાર સુધી. સવારમાં ગરમ થેપલા હોય, દહીં હોય, ચા હોય, લાઈવ બધું ગરમા ગરમ. અત્યારે ગાંઠિયા બની ગયા છે. તો ચાલો પહેલાં ગ્રાહકને દઈ દઈએ. તો હવે આ બાજુ ગાંઠિયા જોખવાનું કામકાજ ચાલુ થઈ ગયું. એના પછી અથાણા, કોઈ પણ વ્યક્તિને ગમે તો અથાણા પણ લઈ શકે છે. મિક્સ પંજાબી, ગુંદા, લસણ, કેવડા, ગોળ કેરી, છાશનો મસાલો, ગોળ. જમવાના ટોકન, નાસ્તાના ટોકન અને ચા પાણી પીવાના પણ ટોકન હોય છે. બધા નાસ્તો કરવા અને જમવા માટે.